મિત્રો, જો આ મારા બેન છે, એ અમદાવાદથી આવી ગયા છે. કેમ છે?
એકદમ મસ્ત ટેસ્ટ છે. બધી આઈટમ જુઓ તમે.
હેલો ગાઈઝ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ. તો મિત્રો, અત્યારે હવે આપણે એક પ્રસંગમાં જવાનું છે. આજે રવિવાર છે અને તારીખ છે એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ એક પ્રસંગની અંદર જવાનું છે. તો હવે એની તૈયારી થઈ રહી છે અને જો વરસાદ ધીમે ધીમે મિત્રો શરૂ છે અને આ તમામ ફેમિલી મેમ્બરો અત્યારે કારમાં બેસી રહ્યા છે. આ જુઓ, ડેનિસ અત્યારે કારમાં બેસી રહ્યો છે અને મારા પપ્પા પણ બેસે છે જુઓ. અને અને મિત્રો, મોટા વરાછા જવાનું છે એક ફાર્મની અંદર, એક પ્રસંગની અંદર. તો હવે આપણે ગાડી શરૂ કરીશું અને આ અમારી સોસાયટી છે અને આ વાડી નંબર બે છે. અમે વાડી નંબર ત્રણને અડીને જ રહીએ છીએ એક્ઝેક્ટ, બરાબર. અને આ ગેટ નંબર બે છે. અને મિત્રો, ગેટ નંબર બેની બાજુમાં જ આપણી પ્રી સ્કૂલ અને ગોપી ક્લાસીસ છે. તમને આ જો આ લીમડાની છે, આ બે નાળિયેરીની વચ્ચે આ જો કાંતાબા પ્રી સ્કૂલ, બરાબર. અને હવે આ આવે છે એ મિત્રો અમારા અયોધ્યાપુરમનો ગેટ નંબર એક આવે છે. જો આ ગેટ નંબર એક છે. અને હવે આપણે આ મોટા વરાછા પુલ ઉતરી અને ફાર્મની નજીક પહોંચવા આવી રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે ફાઇનલી આવી ગયા છીએ અભિરામ પાર્ટી પ્લોટની અંદર. અને મિત્રો, અંદર અત્યારે પ્રસંગ શરૂ છે. તો હજી આપણે સૌથી પહેલાં પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. જો મિત્રો, આપણે બધાથી પહેલાં પહોંચી ગયા. હજી તો લગભગ ગરદણી બાકી છે, એ પહેલાં આપણે પહોંચી ગયા છે. અને મિત્રો, ટાઈમ હતો એટલે બધાએ જો નક્કી કરી નાખ્યું કે ફોટોશૂટ કરી નાખીએ. અને વાતાવરણ એ વાત પૂછોમાં એવું હતું, હરિયાળી જો તમે જોઈ શકો છો. આ મારો ભાઈ છે, નાનો ભાઈ, ફોટોશૂટિંગ. કેમ છે ભાઈ માસી? સારું. દીપકભાઈ, કેમ છે તબિયત પાણી?
એકદમ સરસ.
વાતાવરણ કેવું?
વાતાવરણ એકદમ શું કે પેલું નેચરલ.
વાહ ભાઈ વાહ. આ જો વાતાવરણ નેચરલ છે, તમે જોઈ શકો છો. અને આપણા બીજા માસીભાઈ છે, કેમ છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવું વાતાવરણ કેવું છે?
વાતાવરણ સારું છે.
ઓકે, સરસ. લ્યો મિત્રો, મારા મામાના છોકરાને ત્યાં સીમંત સંસ્કારની વિધિ શરૂ થઈ રહી છે અને ધીમે ધીમે જુઓ મિત્રો, મહેમાન આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, એકબીજા એકબીજા મહેમાન મળી રહ્યા છે, જય સ્વામિનારાયણ કરી રહ્યા છે, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, બધાય ધીમે ધીમે આવી રહ્યા છે, કારણ કે વરસાદ ખૂબ છે એટલે અહીંયા આવવા. કેમ છે મામી, તબિયત પાણી રેડી? માસી, આ મામીને ત્યાં છે પ્રસંગ જો.
ઉપાડતી નથી. સહદેવભાઈ છે, હારે છે સહદેવભાઈ.
જય શ્રી કૃષ્ણ મામી, કેમ છે? જય સ્વામિનારાયણ. વાસિયાળીમાં કેમ? અને આ બે મામી મારા વાસિયાળીથી આવ્યા છે, અત્યારે પ્રસંગમાં સ્પેશિયલ હાજરી દેવા માટે આવ્યા છે. અને અહીંયા આગળ એક માસી છે મારા અને મારા મમ્મી છે, બરાબર. અને બાકીના મહેમાનો છે આમંત્રિત. મિત્રો જો આ મારા બેન છે એ અમદાવાદથી આવી ગયા છે. કેમ છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે?
મજા મજા. તમને?
આ ભાભી આપણે, આ ભાઈ, આ પણ અમદાવાદથી આવી ગયેલા બેન. કેમ છે?
બસ મજામાં.
વાતાવરણ ખૂબ જ સરસ મજાનું છે. અને એમાંય જો આ મારા રિદ્ધિ મામી છે અને આ મારા વિજય મામા છે, જે સ્પેશિયલ વાસિયાળીથી અત્યારે આ પ્રસંગમાં આવ્યા છે. વીડિયો વીડિયો જોવાની મજા આવે કે નહીં?
જા જલ્દી.
હવે પૈસા આપવાનો આપણો વારો આવી ગયો છે, એટલે જુઓ મિત્રો આખે આખું ફેમિલી ગોઠવાઈ ગયું. જુઓ આમ લાઈનમાં બે બાજુ હરખે હરખા ગોઠવાઈ ગયા.
લેજો, પકડજો.
વરસાદી વાતાવરણમાં ભૂખ લાગી છે એટલે આપણે ફટાફટ જો લાઈનમાં ઊભા રહી ગયા છીએ. જો ફાઇનલી આ મારા શરદ મામા છે, એણે જો શરૂઆત કરી દીધી છે, લંચની શરૂઆત કરી છે. આ ઘનશ્યામભાઈ છે અને આ મારા પપ્પા છે. અને અત્યારે જો વાતાવરણમાં જોઈએ તો વરસાદ ધોધમાર શરૂ છે હો પાછો. અને આ મારી થાળી છે, જો હું તમને બતાવી દઉં મિત્રો, આ ટેસ્ટી બધી આઈટમ છે.
એકદમ મસ્ત ટેસ્ટ છે. બધી આઈટમ જુઓ તમે, લિક્વિડ મઠ્ઠો, રાફેલ બોલ, પાટોડી તો ફૂટી ગઈ બધી.
દાળ ભાત અરે લિક્વિડ એમને દાળ ભાત અરે
દાળ ભાત હારે મઠ્ઠો ખાવાની મજા જ અલગ છે. તમે જોવો, તમે દાળ ભાત હારે મઠ્ઠો, રાફેલ બોલ જોવો. મોટું લે.
હે આ ભરી લે અહીંયા ધોજો. અમે જમી લીધું તો અમારો વારો આવી ગયો કે ભાઈ તમે છે ને ભાત પીરસો. જોવા ભાત અને દાળ અને છાશ, ત્રણ વસ્તુની જવાબદારી મને અને મારા માસીભાઈ દીપકભાઈને આપી દીધી. જો તમને બતાવું, દાળ ને બધું એ ગ્રેડ વસ્તુ છે, એમાં કાંઈ ઘટે જ નહીં. દાળ બતાવો દીપકભાઈ. વાહ ભાઈ વાહ, દાળ તો વાત પૂછવામાં આવી. હવે મિત્રોને છાશ બતાવો, છાશ છાશ બતાવો ખાસ. છાશ કેવી છે જો, ઠંડી છાશ હો. અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે ને એમાંય ઠંડી છાશ. મિત્રો હવે પ્રસંગ પૂર્ણ થઈ ગયો છે ને હવે આપણે આપણી ગાડી શરૂ કરી અને ઘરે જવા જઈ રહ્યા છીએ. ને એમાં જો આ વાલકવાળો પુલ છે એ ચડીએ છીએ અને વાતાવરણ જો વરસાદી વાતાવરણ છે, એટલે કે વાત પૂછોમાં એટલો વરસાદ આવવાની તૈયારી છે. અને આ તાપીનો પુલ છે. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે નવા બ્લોગ સાથે ફરી મળીશું.
હવે.
જો આ બધા ફેમિલી અને આપણું ઘર છે. ઓકે,
મને તો લ્યો.
અને આ ભાઈ જો હુઈ ગયા, જો આવ્યા બધું
ખવાઈ
મઠો ખાઈ જાય જાજો કે.
મઠો વધુ દાબો લાગે તે.
હા, મઠો વધારે ખવાઈ ગયો થોડો.
વાહ ભાઈ વાહ.